ડીસાની જાગૃતિ કોમ્પ્લેક્સ ખાતે કોંગ્રેસ અનુસૂચિત જાતિ વિભાગની કારોબારી બેઠક યોજાઈ હતી, જેમાં નવા હોદ્દેદારોને જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલાના હસ્તે નિમણૂક પત્રો એનાયત કરાયા અને જય ભીમના નારા સાથે આગામી ચૂંટણીમાં કોંગ્રેસને વિજય બનાવવા માટે આહવાન કર્યું. લોકસભાની ચૂંટણીને લઈને બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસ દ્વારા ચૂંટણી પ્રચાર થઈ રહ્યો છે, ત્યારે ડીસામાં અનુસૂચિત જાતિ વિભાગની કારોબારી બેઠક યોજાઈ, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલાના હસ્તે નવનિયુક્ત સભ્યોને નિમણૂક પત્ર એનાયત કરાયા. ત્યારબાદ તમામ સભ્યોને ઉપસ્થિત આગેવાનોએ જય ભીમના નારા લગાવી "જો સંવિધાન કી રક્ષા કરેગા વહી દેશ પે રાજ કરેગાના નારા લગાવ્યા હતા અને આગામી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને વિજય બનાવવા હાકલ કરી હતી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા સહિત ભીમાભાઈ ચૌધરી, મહામંત્રી ભવાનજી ચંડીસરા, ડીસા શહેર પ્રમુખ મુકેશભાઈ સોલંકી, તાલુકા પ્રમુખ અજમલજી રાનેરા, અનુસૂચિત જાતિ ચેરમેન પ્રવીણભાઈ સહિત મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો ઉપસ્થિત રહીને ગામડે ગામડે પહોંચીને બનાસની બેન ગેનીબેન ઠાકોરને જીતાડવા માટે કામે લાગી જવા માટે તૈયારી દર્શાવી હતી.